પાટણમાં અનોખો પ્રસંગ, રમેશભાઈ ઓઝાના વ્યાસપીઠે શ્રીમદ ભાગવત કથાનો થયો પ્રારંભ. સામાજિક સમરસતાના સંદેશ સાથે એકાવન વાલ્મીકી સમાજની દીકરીઓના કુમકુમ પગલાથી કથાનો કરાયો શુભારંભ. પાટણના અનાવાડામાં વૈદિક સરસ્વતી નદીના કિનારે આવેલી હરિઓમ ગૌશાળા અને ગૌ હોસ્પિટલના લાભાર્થે પૂજ્ય રમેશભાઈ ઓઝા ભાઈશ્રીના વ્યાસપદે સાત ડિસેમ્બર સુધી શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું છે. કથાનો શુભારંભ સામાજિક સમરસતાનો સંદેશ આપતા એકાવન વાલ્મીકી સમાજની દીકરીઓના કુમકુમ પગલાં પાડીને કરવામાં આવ્યો હતો. આ કથામાં પંદર હજાર શ્રોતાઓ માટે બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને દરરોજ પચાસ હજાર ભાવિકો માટે શુદ્ધ ગાયના ઘીમાંથી બનેલા ભોજન પ્રસાદનું આયોજન કરાયું છે. વિશેષ આકર્ષણ તરીકે ગૌશાળાની કપિલા ગાય પણ કથાનું શ્રવણ કરશે, જેના માટે કથા મંડપમાં અલગ બેઠક વ્યવસ્થા ઊભી કરાઈ છે. પાટણના અનાવાડા ખાતે વૈદિક સરસ્વતી નદીના કિનારે આવેલી હરિઓમ ગૌશાળાના વિશાળ સંકુલમાં ગૌશાળા અને ગૌ હોસ્પિટલના લાભાર્થે સાત ડિસેમ્બર સુધી રમેશભાઈ ઓઝાના વ્યાસપદે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથાના પ્રારંભ પહેલા સામાજિક સમરસતાનો સંદેશ આપતો એક અનોખો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એકાવન વાલ્મીકી સમાજની દીકરીઓના કુમકુમ પગલાં પાડીને કથાનો શુભારંભ કરવામાં આવ્યો. ત્યારબાદ દીપ પ્રગટાવીને કથાનો પ્રારંભ કરાયો હતો. કથાકાર રમેશભાઈ ઓઝાના આગમન પૂર્વે મોટી સંખ્યામાં માતાઓ કળશ ધારણ કરીને અને ભાઈઓ તુલસી ક્યારો તથા ભગવી ઝંડીઓ સાથે ઉપસ્થિત રહીને ઉમળકાભેર સામૈયું કર્યું હતું. કથાના મુખ્યદાતાઓ ચેતનભાઈ વ્યાસ અને નરેન્દ્રસિંહ જાડેજાના પરિવારો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજાવિધિ અને આરતી કરવામાં આવી હતી. આ વિધિ પૂર્ણ થયા બાદ કથાકાર રમેશભાઈ ઓઝાના સ્વમુખે શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ થયો. આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો, મહંતો સહિત ભાવિકો ઉપસ્થિત રહી ભાગવત કથાનું શ્રવણ કરી રહ્યા છે. શ્રદ્ધાળુઓને સુવિધા માટે જીમખાનાથી કથાસ્થળ સુધી વિનામૂલ્ય વાહનોની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ ઉપરાંત દરરોજ પચાસ હજાર ભાવિકો માટે શુદ્ધ ગાયના ઘીમાંથી બનેલા ભોજન પ્રસાદનું આયોજન પણ કરાયું છે. આ કથામાં અંદાજે પંદર હજાર શ્રોતાઓ માટે બેઠક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ કથા દરમિયાન એક વિશેષ બાબત એ છે કે શ્રોતાઓની સાથે ગૌશાળાની કપિલા ગાય પણ કથાનું શ્રવણ કરશે. આ માટે કથા મંડપમાં રમેશભાઈ ઓઝાની બિલકુલ સામે અલગ બેઠક વ્યવસ્થા ઊભી કરાઈ છે, જ્યાં કપિલા ગાય સોનાના વરખ મઢેલા શિંગડા અને વિશેષ શણગાર સાથે બિરાજમાન થઈને સાત દિવસ સુધી કથા સાંભળશે.